જમા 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 રમા.
લાડવાની જબરદસ્તી તો આ તીખી કેવી લાગી તમને? બહુ લાગી ને? તો ચિપ્સ ના ખા તો આમ તો
તીખી આટલી બધી ન હોય.
કેમ? તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલને. મારું નામ છે એ કે રાઠોડ અને નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અને કેમ છો દોસ્તો? મજામાં મજામાં રહેશો? હું મજામાં જ છું. અને આજે આપણે આખો દિવસ એન્જોય કરી છે, લગ્ન હતા અને અત્યારે તો આપણે હવે પાછા ફોનમાં હતું એવું થઈ ગયું છે. થઈ ગયા છે આપણે તૈયાર બે ત્રણ ફેસ બે ત્રણ અને આપણે ધંધો પાછો હતો ને જવું પડશે કામે, કારખાને તો જવું જ પડશે. તે ત્યાં કારખાને ઉપર છું, નાસ્તો બાસ્તો થઈ જાય એટલે. અને કાલ તો મજા આવી ગઈ હતી ને, થોડોક વહેલા હુવાઈ ગયું હતું, બહુ થાકી ગયા હતા એટલે વહેલા હુવાઈ ગયું હતું. આજે આપણે પછી થોડોક વહેલા જગાઈ ગયું છે ને વાગી ગયા છે ત્યારે સાડા સાત ને પાંચ થઈ ગઈ છે. તો હવે આપણે પછી નીચે નાસ્તો બાસ્તો કર્યો એટલે આઠ વાગે એટલે પછી આપણે કામ બાજુ જઈએ. હવે
આપણે કારખાને પહોંચી ગયા છે અને અત્યારે તો હીરા શેઠે આપણે આપી દીધા વહેલા છતાં હીરા કહેવાય પણ બહુ એટલે બહુ ઝાડ આપી દીધા છે. ત્રીસ નંબરના હીરા છે, જો તમે ચોખ્ખા દેખાય તમને, ત્રીસ નંબરના હીરા છે. અને અત્યારે ફોરમાં એક હીરો તો બનાવી નાખ્યો છે આપણે. તો એ તમને ચોખ્ખું એટલે ચોખ્ખું તમને પહેલાં દેખાય, જો આમ શું દેખાય, તરખુણિયું દેખાય અને એટલો જાડો છે, ત્રીસ નંબરના હીરા છે. અને તમને ચોખ્ખું તમને દેખાય છે તળિયું, પછી બે બાજુના જે તરખુણી આવે એ તરખુણી હાથે દેખાય છે તમને. અને આજે આપણે આ કાસો હીરો છે એ બાકી છે બનાવવાનો હજી. તો ચાલો હવે પછી આપણે બીજા હીરા બનાવીને હીરા જોવો છો કેવા કેવા જાડા હીરા ચડાવી દીધા છે. ત્રીસ ત્રીસ નંબરના, અઠ્યાવીસ નંબરના એવા બધા બહુ ચડાવી દીધા છે. અને આ હીરા પછી ચોખ્ખા તમને દેખાય છે, તળિયું તળિયું દેખાય અને તરખુણી હાથે દેખાય ને ભાલો હાથે દેખાય, એમ જો દેખાય ભાલો. તો ચાલો હવે આપણે હવે બધા હીરા બનાવી નાખી, બીજા જે બાકી ત્રણ હીરા ઈ.
હા, બની ગઈ. આવી ગઈ ચાલો, બધા પૈસા આવી ગઈ અત્યારે. હા રાજુભાઈ, બે કપ લઈને કેમ ભાગો? મગનભાઈ હાટુ ચા લઈને જવાનું થાય છે. એમ છે? હા, એ તો બધાના હાથમાં ચા છે અત્યારે. ચાલો ચા પી લેવી બધા. આપણે આવી ગયા છે આપણે બટકી ઘરે. આ બટકી છે તો એ દાળમાં છે ને અહીંયા બધું સારું સારું માનું અહીં જમવાનું સારું થઈ ગયું. આપણે આ મામા છે, તો આ આ મામા થાય, આ મામા થાય, આ મામા, બધા મામા થાય.
અને હું અને હું
તું ભાઈબંધ થાય તો રીધમ.
એમને લગ્નની જે વાર છે તો એ જમવા પૂગી ગયા.
એમ છે. તું કેમ બીજું જમવા?
બીજાને લેવા આવ્યો.
તો ભલે હો. હા,
જમવા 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 જમવા.
ઘર ભેગું થાને ભાઈ.
રમવા જમવા રમવા અંબા ટંબા અંબા ટંબા જંબા. આને બાયું આપણે જો
અમારા દાદા છે, આદુ દાદા, અને આ વરાજો છે.
લાડવાની જબરદસ્તી જો જો. ઘરે અને આજે કાળુ બાપુ પ્રસાદી આવી ગઈ છે આપણે અહીંયા. જો કાળુ કાળુ બાપુ પ્રસાદી છે. બધા ઘરે ઘરે દેવા આવે, નાઇટ ટેમ્પો આવે, બધી ઘરે આપણે લઈ લીધી છે. ઘરે હતા તે આપણે નોટ આવે હો, બધી બીજા હતા ઘરે લઈ લીધી છે. તો ભૂખ લાગી તો થોડુંક ખાઈ લીધી. પ્રોગ્રામ છે આપણે ભથ્થું. જો ચાલો ઈયો ભથ્થું ખાવા. એમ તમને તો ખબર હશે, આમાં ખુદના વાડીના એટલે વાડો છે એના આપણે આવે જ છે બેંગણ, એટલે બે દિવસે ત્રણ દિવસે તો ભથ્થું હોય જ તે મારે. કેમ હોય ને લીધું હોય ને. તો હાલો ભથ્થું ખાવા વી આવો. અને આ જો ભૂંગળા ખાય મારા ભાભી. જો નાના છો નાના છોકરા જેમ હોય એમ ભૂંગળા ખાય, બોલો.
ભૂખ લાગી ખાવો ને. એમને એને ગુદી ગાડીએ ખાઈ લીધા, આપણને ભૂખ લાગી, આપણે ભૂંગળા ખાઈ તો એમાં નહીં ઓલું કરવાનું.
નાના છોકરા ભૂંગળા બહુ મજા બહુ.
એવું ખાવાનું, એવું ખાવાનું.
હમ? ચાલો ભૂંગળા ખાવા વી આવો એટલે મેં તમને ભાવતા જ હશે ને ખાધા હશે ને મજા આવે. ઉપર આવ્યો હતો આપણે ચાર્જિંગનો ડટો લેવા, કારણ કે ફોનમાં ખૂટી ગયું ચાર્જિંગ. આજે ભૂલાઈ ગયું હતું, કારખાને લીધા હતા બપોરે ચાર્જિંગ, એટલે ઘરે પડી રહ્યું હતું એટલે થયું નથી ફૂલ. એટલે અત્યારે ચાર્જિંગમાં મૂકી દેવી, એટલે સાંજે વાંધો ન આવે. તો ફોન એડિટ કરવાનું હોય વિડીયો, એટલે પછી તો ચાર્જિંગ હતું એડિટ શું કરો, એટલે ચાર્જિંગ લીધું તો આપણે મૂકી દઈશું અત્યારે નીચે. પછી જઈશું આપણું કામકાજ દૂધ લેવા. આપણે જમી લીધું છે મસ્ત રીતે, મજા આવી ગઈ જમવાની અને ખૂબ મજા આવી ગઈ હતી ખાવાની, મસ્ત બન્યું છે ભથ્થું. તો હવે આપણે દોસ્તો હવે આ થોડાક અહીંયા જો આપણે આ લાઇટ ફોક્સ મૂક્યો, એટલે આપણે અહીંયા એક હિલ્સ એટલે સ્ટેટસ મૂકવાનું છે ને બનાવવાનું છે હિલ્સ, એટલે આપણે આગળ બનાવશું. અને પહેલાં તો ગોતવું પડશે કેવું બનાવવું છે એવું, તો પછી બનાવશું. અને પછી તમે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું છે, એટલે એમાં આઈડી આપણે તમને મેન્શન કરી દે ડિસ્ક્રિપ્શનમાં, એટલે જોઈ લેજો અને ફોલો કરી નાખજો. એમાં મિસ્ટર ફૌજી દીવાનો પાંચ સત્તાવન છે. તો આપણે તો અહીંયા બધા બધા લખણ ખોટા બધા ભાઈ બહેનો આવ્યા છે અહીંયા. અને અહીંયા દીધું તો આપણે હિસકા ખાય, જો હિસકા ખાય મારા આ બધા હિસકા ખવડાવે તો.
ગોપાલ મારો.
એનો કાકો ગોપાલ મારો
આ બધા હિંચકા ખવડાવે જો.
ઝૂલે રે.
કેમ પણ રમત કરવા માંડ્યા બધા જો તો.
છોકરા તો જો હિસકા ખવડાવવા વાળા બધા વડ માંગડા હો.
આ આ આ લખાણ ખોટા બધા આ બધા. હું આ શું આવી ગયા?
આ આ આ મારા છોકરા છે, આ મારો ભાઈ. અરે દાઉદ આંકો રાય તો તું આ આને આંકો લાવ તો આંકો.
દેખો તમે બધા મસ્તી.
આની બોચી ભાંગી નાખી આની.
હું સીતા કા હું ચાલ બાય બાય ટાટા કીજો.
હાલો હિંચકા ખાવા, હાલો હાલો હિંચકા ખાવા.
જા અત્યારે રમે છે આપણે. દીદો ટાટા, દીદો ટાટા.
કોણે માર્યું?
હવે એ એ હિંચકા કરો જો આમ જો.
એ ના ના.
જો આપણે ચિપ્સ નો પ્રોગ્રામ સારું છે.
હવે આમ જો હું ખુરશી બેઠો બેઠો ખાઉં છું દોસ્તો.
જો એમ ખુરશી નો નીચે બે જાય એમ નો રહ્યો ને.
આ કઈ રેવાય નથી આમ જો.
અને જો આ બધાને તીખી લાગી ગઈ. જો તીખી લાગી ગઈ, કેવી લાગી તીખી?
ફૂલ લાગી તીખી.
આનંદ ભાઈ તીખી કેવી લાગી તમને? બહુ લાગી ને? એટલે છે ને ભાઈ
મને હસોડી તીખી લાગી નહીં દોસ્તો, મને હસોડી નથી લાગી.
જો જો
આવું ખવાય તો એવું ન ખવાય તો ચિપ્સ ન ખવાય. તીખી લાગતી હોય ને તો ચિપ્સ ન ખવાય.
એ તને જ પણ તીખી લાગી.
એટલે આપણે છે ને મોડી ખાવાની છે, પણ તીખી નથી ખાવી ખોટી રીતે.
આ ગાણ આખું આ બધાને થઈ જાય.
મને બહુ તીખી લાગી, હું ખાતો નથી તો પણ ખાવી પડી.
આમાં ખાલી મીઠું મીઠું નહીં નાખું, બધું ના મોકલી દે.
આપણે જો આ ઘાણ બને છે, હાવ એટલે હાવ મોડો બનશે એટલે મજા આવશે.
મેળ લઈ દો ત્રણ ગાણ.
આ ચિપ્સ ખાધો વાળા ભાઈ આમ જો ભૂતા કેમ જો
આ ચીપના ગાય.
ચિપ્સ ના ઘા અને
इतने तेजस्वी लोग हैं हमारे पास।
આ જો લાલ લાલ છે અહીંયા તો ચિપ્સ ના ઘા જો આમ જો
તું સોળતો ને
તીખી આટલી બધી ન હોય.
કેમ પણ આમ જો હું તો કેમ એ જો આ જો આ હોડ આવી ગયા છે.
આ જો આવડા જો આને મને હસોડી તીખી નથી લાગી.
અને અહીંયા પાણી પીવે છે આપણે આનંદભાઈ જો.
હા, ગારા ચડી ગયા છે.
અને મરચું જો કેવું છે ખબર? કયું મરચું છે આમ કહેતો?
પ્યોર.
પ્યોર. જો મરચું, જો આ મરચું છે, મરચી મરચી છે.
હા, મરસી છે, મરસી.
એવો મરચું લઈને ના ખાય બોલો. આ બધા છે ને
તમારે ખાવું હોય તો અહીંયા બનાવે છે, કેદીક નો શીખવાડ છે એકે રાઠોડ.
એ કોમેન્ટમાં કરો.
કમેન્ટ કરો. એટલી બધી આને ખાવી છે ને, આને આને ખવડાવવાની છે એટલી બધી તીખી જો.
મને હસોડી તીખી લાગી નથી.
તમારે ખાવી હોય તો કોમેન્ટ કરજો, યસ મોકલીને.
અને જો આને આંખ્યું તો લાલ લાલ થઈ ગઈ જો એક બધો.
ઈ શેષ મારે દારૂ પીવાઈ ગયો વધારે તે માટે થઈ ગઈ છે.
ખોટું બોલે, દારૂ બારૂ પીતો અને આંખી એવી થઈ ગઈ છે. હલો ચિપ્સ આ જો છાટણી કરે બોલો. હા
એમાં જ તમે જિંદગી કાઢી.
હે હે હું હું કીધું ડબલું ભરવાનું એમ?
એ રહા નહીં જા.
બસ ગયા.
શેનું ડબલું પણ?
લીંબુ ખાવું હોય તો વઈ આવો.
હવે વાત કેવી કરે બધા તો તો ખરાબ વાતો કરે, એવી ન ખાતા હોય તે ખરાબ વાતો ન કરે.
લીંબુ ખાવું હોય
આપણે આવી ગયો છે ઘાટ. હવે એમાં ખાલી નાખવાનું છે મીઠું ને બીજું કાંઈ નહીં.
મીઠું નાખો.
મીઠું જલજીરા એલા જલજીરા
મરચું નહીં નાખવાનું ભાઈ, મરચું પ્રોબ્લેમ નહીં. હા તો લીંબુ આવી ગયું, મરચું આવી ગયું, જંજીર આવી ગઈ. હા
વાહ એલા
ખોટી પછી બહુ તીખું થઈ જાય ને તો પછી આ ખવાતું નથી, કોકને કોકને જવું પડે ખબર ને.
એ ભૂરા તાર નથી ખાવાનું, જો ને તીખું લાગી ગયું.
એટલે આપણે ખાલી
જો જો કાયદેસર
તીખું ન લાગે તો મજા આવે.
મોડે ખાઈ લેવી ને મજા આવી જાય. હું નારો તો બાર પ્લેટ બહાર રહી, બહાર ભઠ્ઠી થાય છે ને આપણે ખાવાનું છે.
તીખું
ભઠ્ઠી થાય છે, ચિપ્સ આવી ગઈ છે, આપણે પપ્પા ખાય છે. હલો મામા, નથી ખાવી? તો કાંઈ નહીં, આપણે ખાઈ લેવી એકલા એકલા. ચિપ્સ ને મજા આવી ગઈ. ચિપ્સ ને પેલા તો બહુ તીખી બનાવી છે, આ આપણે ભાઈ બનાવી છે પેલા, એને ભાવે એટલે એવી બનાવી છે, પણ એમાં થોડોક પ્રોબ્લેમ થઈ ગયો, થોડોક આપણી બાજુ ચિપ્સ આવી ગઈ એની, એટલે આપણે બહુ તીખી ખાઈ શકતા નથી. તું ખાઈ શકશો?
અરે હોય એટલે તારા દઈ દેવાય.
તો હાલો, તો કાંઈ નહીં, તો આપણે ખાઈ લીધી ચિપ્સ, હવે સુઈ જવી. એટલે બધાને ગુડ નાઇટ, અને જો ગમ્યું હોય તો
લાઈક લાઈક સબસ્ક્રાઇબ, કોમેન્ટ કરજો,
શેર કરજો.
અને તો ચાલો બધાને ગુડ નાઇટ, ને સાથે સાથે બધાને ગુડ નાઇટ અને શેર કરી દેજો બધાએ.